નર્મદાના સ્નાન પર લગાવ્યો છે પ્રતિબંધ. જી હા, narmada નદી ઉપર બોર્ડ લગાવી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કોઈ જાનહાનિ થાય તો તંત્રની નહીં રહે કોઈ જવાબદારી. જે લોકો સ્નાન કરતા હોય છે, મોટી માત્રામાં પાણીનો જથ્થો સતત આવી રહ્યો છે અને તે દરમિયાન પણ લોકો જીવના જોખમે સ્નાન કરતા હોય છે, ત્યારે તંત્ર દ્વારા બોર્ડ લગાવવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે જે પણ લોકો બેદરકાર બની અહીં સ્નાન કરે છે તે લોકોને સ્નાન નહીં કરવા વિનંતી, પરંતુ છતાં પણ નિયમોનું પાલન નહીં થાય તો તંત્રની કોઈ જવાબદારી નહીં રહે. narmada ડેમમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. સંવાદદાતા ચિરાગ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ચિરાગ, ચાંદોદમાં જે રીતે સ્નાન પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે છતાં પણ કેટલાક લોકો બેદરકાર બનીને અહીં સ્નાન કરતા હોય છે, તંત્ર દ્વારા બોર્ડ મૂકી પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે.
બિલકુલ ધરા, જે પ્રકારથી વાત કરવામાં આવે તો narmada ડેમની સપાટી દિવસે ને દિવસે વધી રહી છે, જેને લઈને હવે narmada ડેમમાંથી પાણી narmada નદીમાં છોડવામાં આવે છે, જેને લઈને કાંઠા વિસ્તારોમાં સીધી અસર પહોંચવા પામી છે. તેવામાં જે યાત્રાધામ ચાંદોદ ખાતે હજારોની સંખ્યામાં રોજિંદાપણે અહીંયા યાત્રિકો આવે છે અને narmada સ્નાન કરી ધન્યતા પ્રાપ્ત કરતા હોય છે. પરંતુ મહત્વની વાત એ છે કે જે પ્રમાણે પાણીની જે સપાટી છે દિવસે ને દિવસે વધી રહી છે, જેને લઈને હવે જીવ જોખમમાં મુકાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેને લઈને હવે યાત્રાધામ ચાંદોદ પંચાયત છે એ સતર્ક થઈ ગઈ છે. સાથે સાથે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે તકેદારીના પગલાં લઈ રહી છે. ત્યારે આજરોજ બોર્ડ મારીને યાત્રિકોને જણાવવામાં આવ્યું છે કે આજે narmada નદીની સપાટી છે જે એ વધી રહી છે, જેના કારણે સ્નાન ના કરવું પડે. જો સ્નાન કરશે યાત્રિક તો કોઈ પણ અનિચ્છનીય ઘટના બનશે તેમાં તંત્ર જવાબદાર નહીં રહે તેવું સ્પષ્ટપણે સૂચના લખવામાં આવી છે. એટલે કે ક્યાંક ને ક્યાંક તકેદારીના પગલાં લેવામાં આવે છે. ત્યારે આવનારા સમયની અંદર જે પાણીનું જે વહેણ છે એ વધી રહ્યું છે, ત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે તે જોવાનું રહેશે.
બિલકુલથી આભાર આપનો. આગળ વાત કરીએ, એકતાનગરમાં માર મરાતા આદિવાસી યુવાનોના મૃત્યુ.